Surendranagar કલેક્ટરના કથિત કૌભાંડને લઈને મળી રહેલા મહત્વના મોટા સમાચારની. ખૂબ જ મહત્વપૂર્ણ આ સમાચાર છે. News Room Gujarat પર મોટો પર્દાફાશ થવા જઈ રહ્યો છે, કારણ કે સુરેન્દ્રનગરની આ વાત છે કે જ્યાં જમીન કૌભાંડ મુદ્દે તપાસનો ધમધમાટ તેજ બન્યો છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મોરીએ કર્યો છે ઈડી સમક્ષ ધડાકો. આ સમગ્ર કૌભાંડને લઈને હવે એક બાદ એક પત્તા ખુલવાની શરૂઆત થઈ ચૂકી છે. ચંદ્રસિંહ મોરીના કૌભાંડના પુરાવા સામે આવી રહ્યા છે. News Room Gujarat પર એક બાદ એક એ પુરાવાને લઈને પર્દાફાશ કરવામાં આવી રહ્યો છે. તપાસમાં ઈડીને લેવડ દેવડની એક શીટ પણ મળી આવી છે. એ શીટમાં લાંચના હિસાબનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને જે શીટ મળી આવી છે તેમાં કમિશન અને દલાલોના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કહી શકાય કે હવે મોટા માથાના નામ પણ ખુલશે. કલેક્ટર રાજેન્દ્ર પટેલ પણ આ કૌભાંડમાં સંડોવાયેલા હોવાની વિગતો સામે આવી રહી છે. ક્લાર્ક અને પીએનએ પણ કૌભાંડમાં સંડોવણી હોવાની વિગતો સામે આવી રહી છે. આપ આ જે દ્રશ્ય જોઈ રહ્યા છો એ શીટની છે કે જેમાં આ તમામે તમામ બાબતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નાયબ મામલતદાર ચંદ્રસિંહ મૌર્યે એક કરોડની લાંચ લીધી હોવાની વિગતો પણ તેઓએ ઈડી સમક્ષ કબૂલી છે.